Hello everyone, welcome to my home kitchen. આજે આપણે બનાવશું કારેલાનું મસાલેદાર અને ચટાકેદાર ટેસ્ટી શાક. જેમને કારેલા પસંદ નહીં હોય એને પણ જો આ રીતે શાક બનાવીને આપશો તો તે ચોક્કસથી હોંશે હોંશે ખાશે. તો ચાલો જોઈએ તેની રેસીપી. તે માટે સૌથી પહેલાં ત્રણ નંગ કારેલા લેવા અને તેની છાલ કાઢી લેવી. ત્યારબાદ તેને રાઉન્ડ પીસીસમાં કટ કરી લેવા. મેં અહીં બે લીલા મરચાં પણ લીધા છે, તેને પણ કટ કરી દીધા છે. કારેલામાં કઠણ બીજ હોય તો તેને દૂર કરી દેવા. હવે તેમાં અડધી ચમચી મીઠું એડ કરી અને સારી રીતે મિક્સ કરી તેને પંદર મિનિટનો રેસ્ટ આપવો. ત્યાં સુધી એક મસાલો તૈયાર કરીએ. તે માટે ગેસ ઓન કરી એક પેન લઈ તેમાં અડધી વાટકી સિંગદાણા એડ કરી અને ધીમી આંચ પર રોસ્ટ કરી લેવા. તો આ શિંગદાણાને રોસ્ટ થતાં ત્રણથી ચાર મિનિટનો સમય લાગે છે. હવે શિંગદાણાને પ્લેટમાં લઈ તેને ઠંડા થવા મૂકી દેવા. તે જ પેનમાં હવે એક ચમચા જેટલો ચણાનો લોટ લઈ અને તેને પણ રોસ્ટ કરી લેવો. શિંગદાણા ઠંડા થઈ ગયા છે, તેને ઘસી અને તેના ફોતરા દૂર કરી દઈએ અને ત્યારબાદ આ શિંગદાણાને હવે મિક્સર જારમાં લઈ લઈએ અને તેને દરદરા પીસી લઈએ. તો આ શિંગદાણાનો બહુ પાવડર નથી બનાવવાનો, સહેજ દરદરા રાખવાના છે. હવે તેમાં શેકેલો ચણાનો લોટ એડ કરીએ, વન ફોર્થ ટીસ્પૂન ગરમ મસાલો, વન હાફ ટીસ્પૂન હળદર પાવડર, વન સ્પૂન લાલ મરચું પાવડર અને વન સ્પૂન ધાણા જીરું પાવડર, એક ચમચી ખાંડ એડ કરી અને ફરી મિક્સરને પલ્સ મોડમાં ચલાવી લઈએ. તો અહીં પણ બહુ વધારે પાવડર નથી કરવાનો, માત્ર તેને મિક્સ જ કરવાનું છે. તો આ મસાલો રેડી છે. હવે આ કારેલા છે તેમાં પાણી એડ કરી અને તેને સારી રીતે ધોઈ નાખીએ, જેથી કરી અને તેનું વધારાનું મીઠું દૂર થાય અને તેની કડવાશ પણ દૂર થાય. તો બધા કારેલા મેં સારી રીતે આ રીતે ધોઈ લીધા છે, તેને એક પ્લેટમાં લઈ લઈએ. ગેસ ઓન કરી એક પેન લઈ તેમાં બે મોટા ચમચા ઓઇલ લઈ અને તેમાં વન ફોર્થ ટીસ્પૂન રાઈ, વન ફોર્થ ટીસ્પૂન જીરું અને વન ફોર્થ ટીસ્પૂન હિંગ એડ કરી અને વઘાર આવી જાય એટલે તેમાં કટ કરેલા કારેલા છે તે એડ કરી દઈએ અને તેને મિક્સ કરી અને બેથી ત્રણ મિનિટ ધીમી આંચ પર સાંતળી લઈએ. તો આ કારેલામાં થોડા મસાલા એડ કરીએ, તેમાં ચપટી હળદર અને ચપટી લાલ મરચું પાવડર એડ કરી અને તેને મિક્સ કરી દઈએ. ત્યારબાદ તેમાં સ્વાદ મુજબ મીઠું એડ કરી અને કારેલાને ચડવા દઈએ. તો આમાં મીઠું એડ કરવામાં ધ્યાન રાખવાનું છે. હવે તેમાં જરૂરી પાણી એડ કરી અને તેને ચડવા દઈએ. તો તેમાં અડધી વાટકી જેટલું પાણી એડ કરી મિક્સ કરી ઢાંકી અને ચડવા દઈએ. તો કારેલા સારી રીતે ચડી જાય ત્યારબાદ તેને ફરી મિક્સ કરી હલાવી અને ચેક કરી લઈએ. તો આ કારેલા હવે સારી રીતે ચડી ગયા છે. તો હવે તેમાં તૈયાર કરેલો મસાલો એડ કરી દઈએ અને ગેસની ફ્લેમ લો કરી નાખીએ. ત્યારબાદ તેને સારી રીતે મિક્સ કરી ફરી બેથી ત્રણ મિનિટ તેને ચડવા દઈએ.
તો આ શાક હવે રેડી છે. બહુ વધારે વાર તેને હવે કૂક કરવાનું નથી. તો તૈયાર છે કારેલાનું ચટાકેદાર શાક. હવે તેને આપણે સર્વ કરીએ. તો સર્વ કરી અને ઉપર થોડું લીંબુ નીચોવીએ. લીંબુ નીચોવાથી તેના ટેસ્ટમાં અનેક ગણો વધારો થાય છે. તો ટ્રાય કરી જોજો કારેલાનું મસાલેદાર ચટાકેદાર શાક. રેસિપીનો વીડિયો તમને કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો અને રોજ નવી રેસિપી જોવા માટે રશ્મિ પોમલ કિચનને ફોલો કરજો, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરજો. આવજો.